કેમ છો મારા વાલા બધા મોજમાં ને સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. કાલના વ્લોગ તમે જોયું હશે, 2025નો પહેલો વ્લોગ હતો ને અમારા દાદા ઘરે જવાના હતા, પણ એક દિવસ રોકાઈ ગયા. પણ આજ છે ને ઉપાડો લઈ ગયા છે મારા કે અમારે જવું જ છે આજ.
જવું જ જોઈએ ને બાપા, જવું જ જોઈએ ને મારી માં, જવું જ જોઈએ ને
આજ નથી રોકાવું. એવું છે,
આજે જાતે જ લઈને આવ્યો.
ઘરે
એવું છે. ઝાપટો લઈને આવ્યા
જઈએ, જવું જ જોઈએ ને મારી માં.
દાદા.
હા,
બધા કોમેન્ટ કરે કે દાદાને કપડાં લઈ દો, લઈ દો કપડાં તમને.
અરે મારા બાપ કાંઈ જોતો નથી મારી માં.
કપડાં તમારે છે કે નથી?
છે કપડા તો છે, ના ના છે, માતાજીને દિયા કપડા ઘણાય પડ્યા,
તો લઈ દો તમને. તો મિત્રો તો દાદા એ હું બધા એમ કોમેન્ટ કરે કે કપડાં લઈ દે લપડે, પણ કપડામાં દાદા નથી લેવા.
કપડા પડ્યા છે મારી માં, નકામા ખર્ચા કરવા રહ્યા. કપડા છે ને 7-8 જોડ પડ્યા છે.
એવું છે, એવું છે એમ.
હા, ખોટો ખર્ચો ન કરે.
તો મિત્રો મેં સવાર મસ્ત થઈ ગઈ છે, મેં ચા પાણી પીધા છે, એટલે દૂધ ને રોટલો નથી ખાધો.
હા, ખોટ
હે
અનિલ દાદાને મારા લગ્નમાં નવા કપડા લઈ દેવાના છે એમ કે.
હા, મારા દાદાના લગ્નમાં, મારા લગ્નમાં દાદાને
હા લઈ અરે માતાજીને દિયા હાર વળી તો થાય ભાઈ.
તમારે ક્યાં જવાનું છે? મારા લગ્ન જોઈને જવાનું છે દાદાને.
એ તો બરોબર છે ભાઈ, વહેલા હાર કરે થાય ને કે આમાં આ તો વહી જવાની હતી થાય.
એવું છે? ના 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 ના, આપણે કરી નાખશું વહેલા યાર, બીજું હોય.
જ્યાં માતાજી હાવ નો હાર. હા, વહેલા કર્યો તો આપણે જોતા જઈએ મારી માં, બીજું હું મોજ શોખ ઘણી કરી મારી માં.
એવું છે.
હા
ચાલો મિત્રો મસ્ત હું નાસ્તો કરી પણ દાદાને છે ને બસ સ્ટેન્ડ બેસાડતો જવાનો છે.
હા, બસ.
સારું દાદા, હાલો થઈ.
હા,
મિત્રો મસ્ત નાસ્તો થઈ ગયો છે આપણે. દાદા એ શું છે દાદા? આ શું છે દાદા?
કાંઈ નથી,
એ કહેતો ખરા એક વાર કે આ શું દાદા?
કાંઈ નથી.
દાદાની બધી વસ્તુ એમાં રહી અંદર. સિગરેટ રૂમ છે ભાઈ, સિગરેટ રૂમ લબા છે દાદા.
કેવડો લબાસો એ વજન નહીં લાગતો?
જય હાલો, જય સીતારામ, જય માતાજી.
હાલો સીતારામ આવજો. હા, ક્યાં પાર આવશો?
આવશે હવે હશે ને ખાધા નરવા છે તો આવશે મારી મારી ખાધા નરવાની મહેરબાની.
હાલો,
જય માતાજી, જય માતાજી, જય માતા, જય માતાજી.
હાલો દાદા, હાલો હાલો, આવી ગયો. જય માતાજી.
હા, આવશે.
ઘરે જઈને રામ રામ કીજે બધાને.
હા, હવે રામ રામ કે જય માતાજી.
હો, આવી ગયો.
એ બેન આવજો, જાય રખડતે નહીં, ભણવા જજે મારી માં.
એને ક્યાં ભણવા જાય? ભણવા તો ચાલો બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે.
હા
દાદુને બસ સ્ટેન્ડ મૂકી ગયા છે અને આવી હાલો તો
હા હા હા, જય માતાજી,
આવી ગયો.
જય માતાજી.
જય માતાજી. રામ રામ કહેજો બધાને.
હા, જાઓ.
હા, આવી ગયો દાદા. એ આવી ગયો.
દાદા આવજો. ચાલો પાછા વાડીએ પહોંચી ગયા છે. પાછો ખબર છે તમને, આ થોડાક સા નીંદવાના છે, બે થોડું ઘાટું દેખાય છે મિત્રો, નીંદી નાખીએ ને આમ પાછળ થોડું બાકી છે.
રહી ગયા ઘાટા
આપણે જીરું થોડુંક આવ્યું છે ને એમાં.
સાટ રાખીને ખૂટવાડી દઈ.
હાલો ફટાફટ નીંદી નાખીએ. થોડું ઘાટું આ સાઈડ દેખાય, બીજું તો રેડી જ છે, પણ આ થોડું ઘાટું દેખાય છે. આવડામાં ચણા થયા છે, મોલ બાજુ પણ બધા ચણા ઉગી ગયા છે. ટાઈમ નથી બતાડવાનો મિત્રો, શું કરો તો આવડા આવડામાં થઈ ગયા ચણા. આ કેટલા દિવસના થયા ચણા? આપણે મહિનો ઉપર થઈ ગયો છે મિત્રો. આ મિત્રો હાલો 11 વાગી ગયા છે ને જો આટલો સેલો શેઢો વીધો છે. કામ મેં કાલે મૂકીને આવી ગયા હતા આટલું કે 12 વાગી ગયા હતા ને આજે બે સાલ લેતા આવ્યા પાછા, એક ને બે. આ
હતો બાકી હતો.
બહુ હતું. આમાં ધાણા વાવેલા છે અમારે અને અહીંથી જીરું થોડુંક વાવેલું મિત્રો. તો આ જીરું છે, દેખાય છે તમને? જો ચાલો હું જાઉં છું. તમારે લસણ વાવેલી છે ને એમાં પાણી વાળવાનું છે થોડુંક, તો વાળી નાખો ને થોડુંક હું, કેમ કે એને બે દે બે દે લસણ પાણી જોઈએ, પાણી પાયું જ નથી, એ વધે ને થોડીક. તો મિત્રો મસ્ત નાકા વાળ નાખ્યા છે, તો બધા તમે જોઈ શકો છો. 1 2 3 4 આ 5 6 7માં જવાનું છે, લસણમાં જવા દેવાનું છે મિત્રો. અને થોડુંક છે ને આપણે મરચીમાં જવા દેવાનું છે. તો હાલો ફટાફટ મોટર ચાલુ કરું. આ મોટર ચાલુ. હાલો મિત્રો પાણી આવી જશે. આપણે ડાળની મોટર ચાલુ કરી છે. હા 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 દૂસો હવે કાઢ નાખ્યો, આથી પાણી આવશે એ ભરાય પછી આવે ને મિત્રો. ભરે જા ભરે જા ભરે જા ભરે જા ભરે જા. એ ભરે તા મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને ફટાફટ. જાઓ બનાવી ગયું, તમે સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે તો તમે મસ્ત મજાનું જો આવ્યું આવી ગયું ને. વાહ મસ્ત જો લસણ પવાઈ ગઈ છે. વાહ હવે જો આમાં જાય છે આપણે મરચીમાં, પછી ભાઈ ગયા ઘરે. હાલો મિત્રો હાલો ઘરે જઈએ. મસ્ત હવે છે ને બપોરે મસ્ત કરી રહી, તમે જોઈ શકો છો. બપોરામાં અમારે છે વેફર લાવી છે અને વાલનું શાક છે, રોટલી છે અને અમારા મમ્મી છે.
બપોરા ખાવાનું. હાલો બપોરા કરવા.
અને મિત્રો તમને ખબર હોય તો મારે જવાનું છે દીદીના ઘરે આજ. તમે હમણાં કહીશ, પેલા મસ્ત ખાઈ લે પછી કે સ્ટોરી કહું. પેલા મસ્ત પેલા ખાઈ લે. તો હાલો મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે ને. હા આપણે ખુશીનો બર્થડે હતો એની ગિફ્ટ દેવાની છે મિત્રો. અને મેં ગિફ્ટ ક્યારે પેકિંગ કરાવી હતી? યસ્ટરડેના એટલે ગઈકાલના વ્લોગમાં મેં પેકિંગ કરાવ્યું હતું. તમે જોવો કઈ રીતે તમે પેકિંગ કરાવ્યું હતું ને. હાલો ફટાફટ જોઈ નાખો. જો આપણે બર્થડે ગિફ્ટ પેકિંગ કર્યું છે મસ્ત ખુશી દીકા માટે. તો ખુશી તો રાજી થઈ છે. પહેલાં તમે વિડીયો જોઈ લો. હાલો આપણે છે ને આપણે ખુશી માટે ગિફ્ટ લીધી છે, એનું પેકિંગ કરવા આવ્યા છીએ અત્યારે. તમે જોઈ શકો છો. વ્લોગ તો ક્યારે આવશે ખબર, એ ક્લિપ મારે મૂકવી પડશે. તે તો મસ્ત પેકિંગ થાય છે. ખુશીનું ગિફ્ટ છે, આમાં શું છે એ તમને પછી કહીશું. હાલો અત્યારે મસ્ત પેકિંગ કરી નાખીએ ફટાફટ.
સ્ટીકર મારું છે
મારી દો.
કે બર્થડે નું મારું?
હા બર્થડે ગિફ્ટ.
મિત્રો, હવે તમે વિડીયો જોયો, એ પેકિંગ મસ્ત કરી નાખ્યું ને આમ જો આ ખુશીની ગિફ્ટ છે એ લઈ જવાની છે. સરપ્રાઈઝ છે ને કોઈને ખબર નથી. હું અત્યારે જાઉં છું ને દીદીના ઘરે. કોની દીદી? ક્યાં દીદી? આમાં ગોંડવાળા છે નાના દીદીના ઘરે. ચાર મારી બેન છે મિત્રો, એ સૌથી નાના બેનના ઘરે જાઉં છું, સંગીતા દીદીના ઘરે. હા, એને એમાં શું માટે બીજું દેવા જો અને ખીચડો, આ ખીર હાલી આવે છે ને આપણે મકર સંક્રાંતિ ઉત્તરાયણ, એનો ખીચડો અમે દેવા જઈએ.
સંગીતા દીદીને ઘેર.
અમારા ગામડામાં એવો ધારો હોય ખીચડો દેવા જવાનું હોય, પણ ચાર દીદી નહીં પૂગ્યા, કોઈ એક નાની દીદીને દે કે મમ્મી.
હા, ઓલી તો ક્યારે પૂગો?
તો મિત્રો તો ખીચડામાં લઈ જાઉં છું હું અત્યારે ખજૂર અને શેરડી, એટલી વસ્તુ કાલે લીધી હતી, લઈ જવાની છે. હાલો ફટાફટ છે ને મમ્મી, આ પછી શું નાખો? ફુલેવર થોડુંક લઈ જવાનું, ફુલેવર ને એવું લેતો જાવ મસ્ત.
ફુલેવા થોડુંક તો લેતા હતા. ઠેલીમાં.
હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો મિત્રો હવે છે ને આપણે નીકળવું છે. હાલો મમ્મી, હાલો દીકા આવજો. દીકા તું ક્યાં તર થઈ ગયું? તો કોણ હતા? મામા આવે, તાર દાદા આવે, આવવાના હમણાં આવવાના કહેતા હતા. હું જાઉં છું મિત્રો. હાલો હવે આવું તારે આવું છે મિત્રો. એ પણ તૈયાર થઈ ગયું જો. વાહ વાહ વાહ, હું ભાઈ ગયો. હાલો હવે, હાલો મિત્રો, મારે લેટ થાય છે, ફટાફટ ગાડી લઈને જવાનું છે મિત્રો. આપણે તો ધૂમ આપણી ફોર્ચ્યુનર. હાલો ફટાફટ નીકળીએ, દીદીને ઘરે સરપ્રાઈઝ દઈએ. કોઈને ખબર નથી, કોઈ એટલે કોઈને. મિત્રો હાલો આથી સાણથરી પહોંચવા તો આવ્યો છું. જો આથી તમે જોવો ને તો ગામ સામું જ દેખાય છે અમારું સાણથરીમાં દીદીનું ગામ. તો ઝૂમ કરું થોડુંક, જો દેખાય છે તમે ટાવર ને બધા ઘર ને. આથી છે ને 1 કિલોમીટર થાય. હવે મને ઓલો ઝોન હતો એ જે પેલા કૂતરો હતો મિત્રો, એ ઓફ થઈ ગયો સ્વર્ગ પામ્યો. બીજો આવ્યો અને એવો ઝોન બીજો લઈ આવ્યા છે કૂતરો. હું પહેલી વાર જ આવશું ના કૂતરા લાવ્યા પછી મિત્રો. હવે કવડ છે અને કોઈને ખબર નથી, અચાનક જાઉં છું મિત્રો કે કૂતરો મને કવડી ન જાય સારું છે. એટલે હવે ના જઈને ડેલે ગાડી ઊભી રાખે શું થાય તમે વ્લોગમાં હવે કન્ટિન્યુ રહેજો, તમને ખબર પડે જ છે. ખુશીને સરપ્રાઈઝ દેવાની છે ને આખા ફેમિલીને સરપ્રાઈઝ દઈએ. હાલો મસ્ત કે અચાનક આવી ગયા છે મહેમાન. હાલો મસ્ત પૂરી ગયા આપણે દીદીના ઘરે, ફઈના ઘરે. અને મિત્રો મને કહો કે અમારો ઝોન કવડી જાય નવો નવો લે. અમારા રાયધનભાઈ જો.
વાહ વાહ, જય માતાજી, કેમ છો? હેલો દોસ્તો, જય માતાજી, કેમ છો?
તો મિત્રો અમારા રાયધનભાઈ જોવો તમે.
મજામાં?
હા, અને અચાનક એવો છે કોઈને ખબર નથી.
એટલે ખબર નથી. એટલે ભાઈ મને ભાભી એકવાર કીધું હતું કે ભાઈ આવવાનો છે કે, પણ
હું કે કઈ
હા
પાકું નતું અને પાછું સીધો સરપ્રાઈઝ આપી એટલે આવી
નક્કી નથી.
હા, તો મિત્રો આપણું ઘર હોય તો અચાનક આવવાનું હોય ને એમાં
મજા. અને આ બધા હુતા હે અને હમણાં હતા વાગે વાગે. અચ્છા, એટલે આમ સરપ્રાઈઝ લાગે ને મજા આવે, સમજ્યા મહેમાન આવ્યા.
અમારા ભાઈ જાઓ મિત્રો, કેમ સારું ને?
જય માતાજી. હા, તો હાજર હશે ને
જય માતાજી. બધા મજામાં, બધા રામ રામ કીધા.
બધાને રામ રામ જા
ક્યાં કઈ છે? ઓલી લઈને આવો તાર ઘરની.
હા.
વાહ ભૂરા વાહ.
દીદીને ક્યાં ગયા?
એ નાવા ગઈ.
હા, આવો આવો.
સીતે છે કે ગયા બી?
એવું છે મિત્રો, ચાલો થોડા ઘણા ફ્રેશ થઈ જઈએ.
મળી.
ખુશી
ખુશી હુતી છે જો અંદર છે.
તો ખુશી માટે તો યાર સ્પેશિયલ સરપ્રાઈઝ લેવો છું મિત્રો.
અંદર ઓલો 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 જાગે ભાઈ.
એવું છે. ઉપર કેમ ગયા અમારે ફાઇન?
ખુશી ખુશી બોલે જ છે જો.
જો મિત્રો, અત્યારે તો નીંદરમાંથી ઉઠીને
દોસ્તો, આનો અવાજ સાંભળો, ગાડીનો અવાજ આવ્યો. જય માતાજી.
મામા આવ્યા ખુશી.
અચાનક કીધું ને તો.
અને સરપ્રાઈઝ આપી અને કહેતો તો એની જેમ.
હા, કે હા, જો મિત્રો, આપડા
તો મજામાં ને? તો સારું. હવે મોટું મોટું ધોઈ નાખીએ, પેલા વિસળી નાખીએ. હાલો,
મિત્રો એ કહેતા કે આવવાનું છે, અચાનક હું આવી સરપ્રાઈઝ દેવાનો છું બધાને, જેદી આવો ને તે સાચીને આવ્યો હું આજે.
કર્યું એવું આને. તો હાલો, પાણી પાણી પી.
હાલ હા,
હમણાં હું અંદર હું તો અવાજ આવ્યો, મેં કીધું આ બોલવા મીડા બધા. મેં કીધું શું છે ભાઈ, જોતો આવું. કીધું બધા મળવા મીડા એટલે
કોમેડી કરીને ગયો અમારે સીધી.
સારું. હાલો,
હા, હાલો મિત્રો, થોડાક ફ્રેશ થઈ હાલો મસ્ત. લે ખુશુ આવી ગયું છે. એટલે જાગી ખુશુ જાગી ગયો મેં. જો મિત્રો બધા, અલ્યા દીકા, મારા ખુશુ જાગી ગયા. દીકા, મામા આવી ગયા છે.
એ હુતા હતા.
ઉતા હતા અચાનક આવજી તો.
અને જો સાલું સાલું માં ખાવાનું હતું ને હુતા હુતા મામાને મળત ખરા.
વાહ દીકા વાહ.
રામ રામ કરો.
રામ રામ કરો મામાને.
મામા ભૂરા તો કે અલા જો યાદ કરી ગઈ.
હા, કાક સરપ્રાઈઝ લેવું છે કે તમ તારે.
મામા ભૂરા તો કીધી હતી. જો રામ રામ કરી પેલા, રામ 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 કરો.
લાવો, રામ રામ કરો.
આમ એમ નો આમ હોય હરખા.
બસ દીકમાન જો બધા આવી ગયા છે અત્યારે. આમાં હિતેશ કેમ ગયા હતા?
અમે ગયા હતા ગામમાં.
આમાં દીદી જો તો
અમને કેમ લાગ્યું કે રીતે
ઓહો, ફટાક્યા ફોડો. ઓહો,
મળતા નહીં.
ફટાકે
મને મળવા નથી તો હિતેશે કોમેડી કરી. કેમ છે બધા મમ્મી ને બધા મજા?
ફટાકે ફોડો કે બધા મજામાં, બધા રામ રામ કીધા.
આવો. ફટાકા પીડા છે દિવાળીના.
તો હારી.
હા
દિવાળીનું બાકી છે, તું નતો આવ્યો ને?
દિવાળીના પીડા છે
હા, અને મિત્રો તો ઓલો જોન હતો એ તો ગયો, આ
તને
દોસ્તો.
બીજો લેવા છે.
આ નવો ઝોન આવ્યો છે મારો.
હા
તારા માટે ફટાક્યા રાખ્યા, કેમ કે દિવાળીમાં નતો આવ્યો ને.
નહીં જોયું હોય.
હા,
પહેલી વાર આવ્યો ને આ ઝોન, પહેલી વાર
હા, ફોન ને તે પેલી
હા, પહેલી વાર જોવાય.
તે હું પહેલી વાર આવ્યો.
વાર છે.
હા, બાર હતો રાધે ને તે.
હું બહાર હતો ભાઈ.
શું કરે બધા મજા?
ઝોનમાં તો જોવા તો ક્યાં હતો ભાઈ,
તે હું
હે
આવ્યો ત્યારે
પહેલી વાર જ આવ્યો.
ખુશી, મામા
તે ભાઈ ત્રણે નો
હાલો મિત્રો, હાલો.
ભૂરા આવ્યા હો.
હા દીકા, તારા માટે ગિફ્ટ લાવ્યું છે. હાલો, હમણાં
એ મામા ભૂરા કેતા આવ્યા ને
એ કઈ ખાવાનું નથી, હાબુ છે.
ગિફ્ટ લાવ્યું છે, ગિફ્ટ.
હા બુજી દીકો ગિફ્ટ લેવા જો મામા તારે લેવા બે બે
મામા હાટુ કે ખુશી હાટુ ગિફ્ટ લાવી લે.
હા,
ને આ તો હું તને સંભાળી ગઈ હતી.
આ હિતેશ,
હું
એ કે મામા ભૂરા આવશે, કે મામા ભૂરા, મામા ભૂરા આવશે, એ
હિતેશ
એવું છે.
કે મારા હાટુ ગિફ્ટ લાવશે, કાકા આવશે.
વાંધો લેવા જવું પડે છે.
અમને ખબર નથી અનિલ હાશે ખરેખર કે તારા આવવાનું છે.
અત્યારે હું સાંજે પ્લાન થયો કે હાલ
સરપ્રાઈઝ.
તો કાલે આવ્યો હોત તો વહેલો આવ્યો હોત તો એક
હાલ હું જાવ એમ કહું.
એ ત્યારે હું છે ને ખુશી પપ્પાને કીધું કે રાતભાઈ જવાના છે ને તો ભૂરાને બોલાવી, તે કે તો વયા જવાના છે.
હા હા, તો ભેગો થઈ ગયો ને આજે.
હા,
છે દડા ફુલેવર મિત્ર.
હા, ઓ હારા હો ભાઈ, નાના નાના મોટા.
હા, ઓર્ગેનિક દડા.
ઓર્ગેનિક દવા,
હા, સાચી વાત.
માને દવાની ફુલેવર, દવાના ફુવારા સાથે ઓર્ગેનિક દવા લઈને આવ્યા મારા
વગર દવાના ઓર્ગેનિક દવા.
હા
અને ઘરની વાડીના દવા,
ભાઈએ દઈ મૂક્યા.
સાચી વાત. અને
હા, કી ભાઈએ.
ઘરની વાડીના
અને ખુશી તૈયાર થઈ ગઈ છે મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો.
ખુશી જો એનો અલગ જ ઓલું છે, ઈ ખુશી શું કરે?
હા, એની ગિફ્ટ લાવી છે ને કે મામા ગિફ્ટ મુકતો હાલો.
હું મેકતી આવું તમે
જો દોસ્તો, આ ખીહડો એટલો બધો લાવ્યો છે, એટલે અમારી શુદ્ધ લેંગ્વેજમાં ખીસડો કે ખીહડો એટલે એક જ ખીસડો
ખીચડો કહેવાય.
અને આ જો મિત્રો, આ ખુશીની ગિફ્ટ છે મિત્રો અમારે તો મસ્ત પેકિંગ કરી છે તો
કહેવાય. એટલે ઓહો, આ શું છે? હે ઓહો, વાહ દીકા, આ હે ખુશી, આ હે વાહ,
ખુશી બે ખુશી
એ ક્યાંની વાઈફ જો
હા, જો મિત્રો,
ઓ મામા ગિફ્ટ લાવ્યા હે, વાહ હે વાહ.
ખુશી આમ કે
ખુશીની ગિફ્ટ છે મિત્રો. જો મામા દરરોજ કહેતી મામા ગિફ્ટ, મામા
આ એમ કઈ કે ખુશી ક્યાં
હે દીકા, હા રોજ
ગિફ્ટ.
ખુશી, ઓ thank you Khushi, thank you કે.
ડેઈલી કહેતી હોય કે મારે thank you કે Like share
Thank you કે મામા, thank you.
હા, આમ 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 thank you.
આ બોલી જા દોસ્તાન કહે છે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દે એમ.
લાઈક છે, લાઈક છે.
આમ હાથ તો કર, હાથ આમ કર,
આમ કે ખોલો તો કે મામા કે ખોલો તો.
હા દીકા, ખોલ દો, ખોલો ખોલો, તમે ખોલો ના, ખોલો ખોલો ખોલો.
ખોલો ખોલો ભાઈ, ખોલો.
ના કોઈ ખોલશે, ખોલ તમે ખોલો.
તમે તમે ખોલો, મારો
ના ના, સોના બેન કે
ભૂરાભાઈ કે ગિફ્ટ મેં લાવી, મારે મારે ખોલી દઈ.
આ તો એમ
હા, એમ મારે શું કામ?
માવું છે, માવું છે.
માડું
આમાં ખુશીની જો એમ હરખ સમાતો નથી, જો
કોનું છે?
તો અમારે ખુશીમાં દરરોજ કહેતી મામા ગિફ્ટ, મામા ગિફ્ટ.
એના મું પર સ્માઈલ જોઈ શકો તમે જો.
ઉત્સુક છે કે શું છે?
શું હશે ખુશી અંદર? એ ખુશી, એમાં ગીત ખરા, આમાં શું
માવું છે.
ખુશી તો આડી સડી ગઈ.
હશે અંદર?
ખુશી, કોનું છે?
કેમ છે એ હમસે ક્યાં?
કે
એ અલગ જ સમજે.
બહુ પેકિંગ કર્યું છે, કેવું મસ્ત હતો.
હા,
ફોન આવ્યો.
કોનું છે? એ તો દીકા એ લગાડી
ઘડીક ઉપર ને ભલે ફોન હોય.
ખુશી એક આ માથે તો મામા લગાડે
લગાડ દીકા, એટલે તો માથામાં લગાડી.
લગાડાયું જો ખુશી.
બર્થડે ગિફ્ટ છે એટલે લગાડી.
એવું છે.
હા,
ખુશીનું
જો આમાં ખુશીને ઉતાવળ જો તમે
આ જલ્દી કરો, જલ્દી કરો યાર.
કાઢો ગાયો કા.
ગાય ગા કરો ભાઈ, ગાય ગાય એમ કે છે.
જો, એમાં જ છે કાકી એમ.
એ
નીચે ટેપટી છે.
તમે આમ જો, તમે એને ઉત્સાહ જોઈ શકો છો, જો તમે
હજી ટેપટી છે, ટેપટી છે, હા ટેપટી છે.
એ તે પટ્ટી છે.
એને જો પાછળ હાથ કેમ રાખી દીધા. ખુશી દીકા, શું છે દીકુ અંદર?
શું છે? આ
વાવ, એ ડ્રેસ
ખુશી ડ્રેસ લાવ્યો ખુશી માટે.
ખુશી.
ફડા કઈ, વાવ
આ હે ખુશી, કપડા લેવા મામાએ.
હાલો, પહેરીને બતાવો પછી.
વાવ, મસ્ત.
વાહ,
એ ઢીંગલી, એ ઢીંગલી લાગે ને એમાં જો.
વાહ, કપડા લેવા હે ખુશી. ઓ હે, કેટલા મસ્તીના લેવા તને ગમે?
લે કાઈ કામ ના ખોલો ભાઈ, કામ ના ખોલો.
કલર મસ્ત. હાલો, એ આ પહેરી લ્યો તો.
આ પેલી લાવો મિત્રો, તો
ઓલું પહેર્યું
ખુશી
ખુશી માટે લાવવા આપણે કપડા.
જો દીકા મસ્ત છે, મસ્ત જો.
હાલો
મારો દીકો મોટો છે ત્યાં લગી પહેરશે જો.
આ બોલો બધા યાર,
મોટી છે, આ થઈ જાય
મસ્તીના સા.
આમ બધા લઈ લે હિતેશ રાઈધા
એ ખુશ દીકા, બોલ તો ખરા, મામાને thank you કહી દે.
મામા કે thank you કે મામા, મામા કે thank you
આ હામું જો વિડીયોમાં thank you, thank you કહી દે.
પહેરવા દે, પહેરવા દે, પછી thank you.
હાલો
કે તો મામા thank you.
આ બધા ઉતાર
જો, આમ તો મોજમાં આવી ગયું છોકરું. તો બધા અત્યારે અહીંયા ઊભા છે.
એમ પહેરવા દે ને પછી thank you કહી દે.
પૂરા ભાઈ લાવે છે કપડા.
હાલો પછી લુગડા બદલા કરી નાખો, નવા પેલા
એ આ પહેરો, આ ઈ તો
કપડા નવા પહેરી લ્યો, નવા
કાજલ બેન ગિફ્ટ
પહેરો એની માસી.
પહેરી.
લાવી ઓલું ધોઈને તે ઓલી થઈ લગાડે.
તો દોસ્તો, હું પણ આ ભૂરાભાઈ જે સ્ટાઇલ કરવા માંગુ છું, કેમ થાય? મારી થઈ જાય? ન થયું દોસ્તો, અવળું પડ્યું.
હા, એનું તો કઈ કહેતોય નથી.
ન થયું દોસ્તો, મેં કીધું ન થયું, અવળું પડ્યું.
આ જો એ હવે એમ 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 રેડી.
આપણે કેક લાવવાનું સાચું.
હાલો હવે કાંઈ વાંધો.
મિત્રો, પરાણે પહેરે નથી પહેરતી અત્યારે ખુશી કાક.
તો દોસ્તો અત્યારે એમ કહે છે કે નહીં, મારી એક જ પહેરું છે, બે નથી પહેરવા કે.
હા, એક જ પહેરવું.
તો દોસ્તો અત્યારે એને છે ને તેને એક જ વસ્તુ પહેરી છે, આ એને ગમી જો તમે,
એને તો આ બહુ ગમી.
વાહ ખુશી વાહ, એક જ વસ્તુ હતી કા?
હા, જો કેટલી સરસ લાગે છે.
આ એને બહુ ગમી છે દોસ્તો અત્યારે. આ એમ નહીં, મામા thank you કહી દે હવે.
આ માથે પહેલે હતી કા?
હા એમ.
પણ ક્યાં જાશો? આ નાના છોકરા બાકી
હાલો હમણાં કલાક પછી પહેરતી દીકરા દોસ્તો.
કેટલી કલાક પછી
હા, એક કલાક પછી પહેરી.
આ કલાક પછી પહેરી લે
ઈ કાઢ નાખશે ને તો ઈ પહેરીને ધરાઈ જશે ને પછી આ પહેરાશે.
હમણાં એને હાથે પહેરશે. આ તો બાર બતાવી તો બાર બતાવી.
મામા કે બહુ સરસ છે કે
બાને બધા.
આ તો ખુશી.
હા હે
પાછળ ચેન ખુલી છે.
વાહ, ઉપર શેન મન દે ઉભા રે, પછી પછી ફોટ દૂર કરીને બતાવી દે દોસ્તો. હાલો આપી હાલ પહેર.
દાખલો થઈ ગયો.
હા
આ પહેરે તો ફતુડી ફરાય. આ પહેરે ઉપર ફેર ને.
હા દીકા,
જા આમ આમ ઓ
ના ના ભાઈ, શું કરે ખુશી? શું કરે ખુશી? હેલા રાજા,
ફૂટી જી ફૂટી ગાંડી.
ફોડી નાખ્યું.
આ ખુશી લિપસ્ટિક કરતે મિત્રો વિડીયો ચાલુ કરે ને તો બંધ કરી દે. અમારા ખુશી બાજો આને બહુ મજા આવે ને જોન ભેગી એમ જો. વાહ દીકા વાહ. કોણ છે દીકા? આ કોણ છે? જોન છે. અરે વાહ, એમ છે અમારે એવું છે. આ કોણ છે ભાઈ? કેવો સમજો મિત્રો, બે નો પ્રેમ જો. જો આ ક્યાં ક્યાં કેવા ફૂલ જો મખમલના ગોટલા સોમનાથી બાંધે છે મસ્ત મજા. તમે જો આ કોમળ આવે બહુ મસ્ત, તમે જો વાહ. હા, અમારે હતા પૂરું થઈ ગયું. મિત્રો તમે જોઈ શકો છો ફૂલ છે એમ. એટલે કેવા નામ નથી આવડતું મિત્રો પાછું. મખમલનું ઝાડું જો મિત્રો, આ વેલવેટ છે કા અલગ છે ને?
મખમલ વેલવેટ છે.
જો મિત્રો વાહ, એક મહિનો ઉભું રહે આમનો.
એના બે મહિનાનો મહિનો હશે કા? મહિનો એક થયો છે ને, એ એમને એમ ગોટા એવા ને એવા છે, હુકાય જ નહીં.
હા હે કાંઈ ઘટે નહીં આમ જો. ચાલો આવશે ને અમારે જવું છે. અમારે રાતે મસ્ત નાન ધોઈને ફ્રેશ થઈ ગયો છે, તો હવે ક્યાં જવું રાતે?
મંદિરે દર્શન કરવા અમે પણ નાહી લીધું છે અને અમે જઈ મંદિરે દર્શન કરવા માટે.
મંદિરે જવું છે દર્શન કરવા માટે.
એક મેલડીમાનું મંદિર છે ત્યાં અમારા પીપળાવાળા મેલડીમાં છે, એટલે અહીંયા દર્શન કરીને હાલો.
ક્યાં મંદિરે? હા,
ખુશી જો, ઈચ્છા જો,
ખુશી બા અમારે આવે છે. ઉત્સાહ જો અમારે ખુશીનો. અને હિતેશ પણ આવે છે અરે.
એક્સાઇટમેન્ટ લેવલે, એક્સ્ટ્રીમ લેવલે છે.
અને એ ફ્રોક તો પહેર્યું જ નહીં મિત્રો, કે મને બીક લાગે છે કે ફ્રોકમાં એમ કે જો કા ખુશી. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે. મેરડીમાનું મંદિર છે. વાહ, અમારે ખુશુ, હિતેશ ને રાયદા અમે ત્રણે આવ્યા છીએ. અને ખુશુ બા હાલો મસ્ત દર્શન કરીએ. અગરબત્તી પણ સાથે લીધું છે. હે
બાર છે, ક્યાં છે?
વાહ ખુશી, દર્શન કરો ખુશી. જય મેરડીમાં.
વડલીવાળા
પીપરવાળા મેલડીમાં. બધાને સુખ શાંતિ આપો ભગવાન મેલડીમાં. જય મેલડીમાં. એમાં ખુશી બાજુ આરતી કરે છે ત્યારે.
આરતી કરે. હા, પગે લાગી ચાલો, પગે લાગી નીચે અમારે આમ પગે અડી.
એમ. હાલો, તો બધી લાઈટો ચાલુ કરી છે. તમે નજારો તો વાહ, પીઓ પીઓ એક નંબર છો, કાંઈ ઘટે નહીં એમનો. અમે રીતે બે ચાલુ કરી, બધી બંધ હતી કા ખુશી?
બંધ હતી.
જો તમે કાંઈ ઘટે નહીં મંદિરમાં મિત્રો, તો એક નંબર છે, બધી લાઈટો છે.
બંધ હતી, જોરદાર મંદિર.
જો આ તો જો મિત્રો, વાહ, એક નંબર.
ઝુમર બુમર.
તો મિત્રો મસ્ત વાળું પાણી ક્યાં ના થઈ ગયા, બધા હુવાણું કરતા ને વાગી ગયા છે અત્યારે 11. જો અમારી દીદી ભાઈ.
ભૂરાભાઈ કે વિડીયો એન્ડ કરો, પણ આમ બધા હાલતા થયા ને ત્યારે બોલ્યા કે એન્ડ કરો, ત્યારે અમે ઉભા રહી ગયા.
આ બધા આ તો ગોદરામ કરી ગયા બધા એમને.
ગુડ નાઇટ. શિયાળો છે ને ઠંડી ઓછી છે પણ તો વાય તો હે,
ઠંડી બહુ આવી છે. પંખા બહાર થઈ ગયા છે.
હા હા, મસ્ત.
પંખા આપણે ચાલુ કરીને સુઈ જઈશું. તો મળી સવારે.
ઠંડી નથી આજે
હવે
હાલો
એટલે પંખા બહાર કરવાના છે.
ભૂરાભાઈ છે.
જો બગાવ ખાયો, નીંદર આવે, હું કરું?
નીંદર આવે છે હવે.
નીંદર આવે છે, હુઈ જાવું છે હવે.
હાલો મિત્રો, તો વિડીયો પણ આ સોમનાથ દી પથારી કરે મસ્ત, હુઈ જાવ.
સોમના બે જો પથારી કરે.
હાલો બધાય, અમે હુઈ જઈએ, તમે પણ હુઈ જાવ. વિડીયો જોઈ નાખ્યો હોય તો હાલો,
શુભ રાત્રિ.
હાલો,
Good night, શુભ.
શુભ રાત્રિ.
બાય દોસ્તો,
અને વિડીયો એન્ડ કરી નાખી, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. હાલો.
Bye bye.